નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Gyan Guru Quiz એટલે કે G3Q 2.0 ની અંદર registration કઈ રીતે કરવું એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, Gujarat Gyan Guru Quiz છે એ ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે યોજવામાં આવે છે અને એની અંદર જે કુલ ટોટલ પ્રાઇઝ આપવામાં આવે છે એ છે 25 કરોડ રૂપિયા. એની અંદર દર અઠવાડિયે ક્વિઝ યોજવામાં આવે છે અને દર અઠવાડિયે વિજેતાઓનું લિસ્ટ છે એ બહાર પાડવામાં આવે છે. એની અંદર જે પહેલી કેટેગરી છે એની અંદર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે ક્વિઝ, જે બીજી કેટેગરી છે એની અંદર જે વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરતા હોય એમના માટે ક્વિઝ અને જે ત્રીજી કેટેગરી છે એ સામાન્ય નાગરિકો માટે, એટલે કે જેઓ સ્ટુડન્ટ ના હોય એમના માટે ક્વિઝ યોજવામાં આવે છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે online registration કઈ રીતે કરી શકશો અને તમારી ક્વિઝ છે એ કઈ રીતે આપી શકશો. જો તમે પહેલા અઠવાડિયે વિનર નથી બનતા તો તમારા માટે બીજા અઠવાડિયે ક્વિઝ યોજવામાં આવશે, તમે એની અંદર પણ વિજેતા બની શકો છો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે જે આ ઓફિશિયલ વેબસાઇટ છે g3q.co.in, જે આ ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તમારે આ વેબસાઇટ પર આવી જવાનું છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે Gujarat Gyan Guru Quiz 2.0. તો આપણે પહેલાં હું તમને થોડું ક્વિઝ વિશે કહી દઉં અને એના પછી registration કઈ રીતે કરવું એના વિશે વાત કરીશ. તમે જોઈ શકો છો Gujarat Gyan Guru Quiz એ એવી પ્રવૃત્તિ છે જેમાં શિક્ષણ, જ્ઞાન, ગમ્મત અને સ્પર્ધાનું ત્રિવેણી સંગમ છે. જો કે આ ક્વિઝ સ્પર્ધાત્મક છે, પરંતુ સાથે સાથે દરેક સ્પર્ધકમાં જ્ઞાન અને સર્જનાત્મકમાં વધારો કરે છે. આની અંદર ત્રણ અલગ અલગ રીતે લેવા છે. તાલુકા કક્ષાએ તમે વિજેતા બની શકો છો, વોર્ડ, માધ્યમ અથવા ધોરણ અથવા જાતિના વિદ્યાર્થીઓ અને સમાજના તમામ વર્ગના લોકો ભાગ લઈ શકે છે. એટલે કે આની અંદર ગુજરાત રાજ્યની અંદર રહેતા કોઈ પણ નાગરિક છે એ ભાગ લઈ શકે છે. હવે આપણે આને જોઈએ કે આનું registration કઈ રીતે કરવાનું રહેશે. તો આના માટે હું જે ઓફિશિયલ ફોર્મ આપવામાં આવેલું છે એ લઈને અહીંયા આવી ગયો છું. સૌ પહેલાં તમારે અહીંયા વિદ્યાર્થીનું નામ લખવાનું છે, તમારે તમારું નામ અહીંયા નાખવાનું છે. પછી તમારી જેન્ડર સિલેક્ટ કરવાની છે, મેલ ફિમેલ જે હોય. પછી તમારે અહીંયા તમારો સંપર્ક નંબર, એટલે કે તમારો જે વોટ્સઅપ નંબર હોય એ તમારે અહીંયા નાખવાનો છે. ફોર એક્ઝામ્પલ, તમે અહીંયા જે કોન્ટેક્ટ નંબર નાખો છો એ તમારા વોટ્સઅપ પર ચાલુ હોવો જોઈએ, તમારે એવું નાખવાનું છે. પછી તમારે અહીંયા તમારો એજ્યુકેશન ટાઈપ સિલેક્ટ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરતા હોય તો તમારે સ્કૂલ કરવાનું છે. તમે કોલેજ એટલે કે બીએ, બીકોમ, એમએ કંઈ પણ કરતા હોય તો તમારે કોલેજ અથવા જે યુનિવર્સિટીવાળું છે એનામાં સિલેક્ટ કરવાનું છે. અને જો તમે વિદ્યાર્થી ન હોય તો તમારે અધર્સની અંદર સિલેક્ટ કરવાનું છે. જો તમે અહીંયા સ્કૂલમાં સિલેક્ટ કરશો તો તમારે તમારું ધોરણ નાખવાનું આવશે, તમારી શાળાનો જિલ્લો, શાળાનું નામ અને એ બધી વિગતો નાખવાની આવશે. ફોર એક્ઝામ્પલ, તમે કોલેજ યુનિવર્સિટીમાં ટીક કરો છો તો તમારે તમારું જે પણ પોસ્ટ ગ્રેજ્યુએટ છે, અંડર ગ્રેજ્યુએટ છે અથવા ડિપ્લોમા છે એ નાખવાનું આવશે. અને તમે અધર્સની અંદર સિલેક્ટ કરશો તો તમારે તમારો વ્યવસાય, એટલે કે ફોર એક્ઝામ્પલ તમે ગવર્મેન્ટ જોબ કરો છો, પ્રાઇવેટ જોબ કરો છો, હાઉસ વાઇફ છો, એ તમારે એ ડિટેલ નાખવાની રહેશે. એટલે આની અંદર તમામ વિદ્યાર્થીઓ છે એ અપ્લાય કરી શકે છે અને જે વિદ્યાર્થીઓ ના હોય તેઓ પણ અપ્લાય કરી શકે છે. પછી જો તમે અન્યમાં સિલેક્ટ કર્યું છે તો તમારે તમારો એજ્યુકેશન છે એ નાખવાનું રહેશે.
તમે ક્વિઝ કઈ ભાષામાં આપવા માગો છો તમારે એની માહિતી આપવાની છે. જો તમારા જોડે તમારું ઈમેલ આઈડી હોય અને તમે નાખવા માંગતા હોય તો તમારે એ નાખવાનું છે. અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને તમારા વાલીનો જે વિદ્યાર્થી હોય, ફોર એક્ઝામ્પલ 9થી 12 અથવા કોલેજના વિદ્યાર્થી હોય, એમને એમના વાલીનો ચૂંટણી કાર્ડ નંબર છે એ અહીંયા નાખવાનો રહેશે. એ કમ્પલસરી નથી, પણ તમે જો નાખશો તો તમારા માટે એ સારું રહેશે. પછી તમારે અહીંયા તમારું કાયમી રહેઠાણનું સરનામું નાખવાનું છે. સૌ પ્રથમ તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, પછી તમારે તમારો તાલુકો, પછી તમારે તમારો એરિયા સિલેક્ટ કરવાનો છે. અહીંયા આપેલું જ હશે. ફોર એક્ઝામ્પલ તમે જિલ્લો સિલેક્ટ કરશો તો અહીંયા આપેલું છે, એની અંદરથી તમારે ખાલી તમારો જે જિલ્લો હોય સિલેક્ટ કરી લેવાનો રહેશે. પિનકોડ નંબર નાખવાનો છે અને તમારે તમારા ઘરનું નાખવાનો છે નિયમો. પછી તમારે અહીંયા ટીક કરવાનું છે અને જે આ કેપ્ચા કોડ આપેલો છે એ અહીંયા નાખી અને તમારે સેવ કરી દેવાનું છે. તો હું અહીંયા અત્યારે મારી તમામ વિગતો નાખી અને સેવ કરી અને તમને વિડીયોમાં ડાયરેક્ટ દેખાડું છું કે સેવ કર્યા પછી તમારે કેવું આવશે એના વિશે. તો હવે ડાયરેક્ટ સેવ કરેલી સ્ક્રીન તમે, તો અહીંયા મેં મારી તમામ વિગતો ભરી લીધી છે અને હવે હું સેવ પર ક્લિક કરું છું. જેવું તમે સેવ કરશો એવું તમારી સામે આ રીતે તમારા જે તમે ડેટા નાખ્યા છે એ આવી જશે. Please confirm data have you entered. એની અંદર તમારું નામ હશે, તમારી સ્કૂલ અને કોલેજનું નામ હશે, એની અંદર તમારે તમારો કોન્ટેક્ટ નંબર, ઈમેલ એડ્રેસ, તમારું એડ્રેસ, ડિસ્ટ્રિક્ટ, તાલુકા, જોટાણા અને તમે જે પણ વ્યવસાય સિલેક્ટ કરેલો છે એ આવી જશે અને તમારે એના પર સિમ્પલી કન્ફર્મ કરી દેવાનું છે. જેવું તમે કન્ફર્મ કરશો એવું તમારું જે registration છે એ અહીંયા થઈ જશે. તમે જે તમારો મોબાઈલ નંબર નાખ્યો છે એના પર એક ઓટીપી આવશે, તમારે એ ઓટીપી છે એ અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી આવી ગયો છે, ઓટીપી કોપી કરી લીધો છે મેં અને હું એને અહીંયા નાખી દઉં છું. ઓટીપી નાખ્યા પછી ઓટીપી નાખીને તમે જેવું સબમિટ પર ક્લિક કરશો એવું તમારા સામે આ મેસેજ આવી જશે, "Thank you, you are successfully registered. Your credential send to your mobile. You will be able to play quiz once a week." એટલે કે તમે દર અઠવાડિયે આ ક્વિઝ આપવા માટે હવે એલિજિબલ થઈ ગયા છો. તો મિત્રો, આ તો આજનો આ વીડિયો જેની અંદર આપણે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ છે એ કઈ રીતે એની અંદર registration કરવું એના વિશે વાત કરી છે. હવે બીજા વિડીયોની અંદર ક્વિઝ કઈ રીતે રમવી એના વિશે હું તમને માહિતી આપીશ. Thank you, thank you so much for watching.